નમસ્કાર ખેડૂત મિત્રો, ઓનલી ખેડૂત હેલ્પમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 27 મે 2024. આજના સવારના 6:30 વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં બંગાળની ખાડીમાં બનેલું વાવાઝોડું, જે remal વાવાઝોડું અત્યારે ક્યાં પહોંચ્યું છે, એટલે કે કોલકાતા નજીક અત્યારે ટકરાઈ રહ્યું છે જમીન સાથે, તો ત્યારે તેની જે પવનની ઝડપ કેટલી છે તેમજ ગુજરાતમાં તેની શું અસર જોવા મળશે અને આગામી સમયમાં ગુજરાતમાં ક્યારે કેટલો વરસાદ પડશે, સંપૂર્ણ અપડેટ મેળવીશું. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. કરીને સૌથી પહેલાં વાત કરીએ તો આ જે વાવાઝોડું છે તે અત્યારે અહીં ટકરાઈ રહ્યું છે તે વિસ્તારોની વાત કરીએ તો ખાસ કરીને અત્યારે હાલ જે કોલકાતાની નજીક તેની આંખ પહોંચી છે અને પવનની જે ઝડપ છે તે 137થી 142 કિલોમીટર પ્રતિ કલાકની જોવા મળે છે. બારીસાલની અંદર 99, ઢાકા, બાંગ્લાદેશ, રાજશાહી, કોલકાતા, ભુવનેશ્વર સહિત ધનબાદના જે વિસ્તારો છે તેમાં પણ અત્યારે ભયંકર તબાહીના દ્રશ્યો સામે આવી રહ્યા છે. બાલેશ્વર, બિસોઈ, ખડગપુર આ બધા વિસ્તારોમાં અતિ ભયંકર પવનની ઝડપ અત્યારે 100 કિલોમીટર કરતાં પણ વધારે જોવા મળે છે. કેટલાક વિસ્તારોમાં 150 કિલોમીટર જેવી પવનની ઝડપ પણ જોવા મળી રહી છે. તો વધુ મજબૂત અત્યારે વાવાઝોડું બન્યું છે, ખતરનાક વાવાઝોડું બન્યું છે. જોઈએ હવે સાયક્લોન કઈ રીતે આગળ વધશે, તો આ રીતે ધીમે ધીમે આગળ વધવાનું છે અને આખા બાંગ્લાદેશમાંથી પસાર થવાનું છે. આજે ખાસ કરીને બપોર પછીના સમયની અપડેટ જોઈએ, તેમાં તેની પવનની ઝડપ કેટલી જોવા મળે છે, તો બપોરના સમયે બાંગ્લાદેશના જે વિસ્તારો છે તેમાં આ જે સાયક્લોન છે તે આપણને આગળ વધતું જોવા મળે છે. પવનની ઝડપની વાત કરીએ તો આજે સાંજના 4 વાગ્યાના સમયગાળા દરમિયાન 102 કિલોમીટર પ્રતિ કલાકથી 120 કિલોમીટર પ્રતિ કલાક સુધીની પવનની ઝડપ આપણને જોવા મળે છે અને ઢાકા આજુબાજુના વિસ્તારોમાં તેની આંખ પહોંચશે, એટલે કે પશ્ચિમ બંગાળ અને બાંગ્લાદેશ આ બંને વચ્ચે મોટામાં મોટી તબાહીના દ્રશ્યો સામે આવી શકે. અત્યારે હાલ ભારે વરસાદ પણ તે બધા વિસ્તારોની અંદર પડી રહ્યો છે. તો આ રીતે હજુ પણ આગળ વધવાનું છે સાયક્લોન અને આવતીકાલે 28 તારીખમાં તેની અસર બાંગ્લાદેશમાં સૌથી વધારે જોવા મળશે. તો આવતીકાલે વહેલી સવારની પવનની ઝડપ જોઈએ, 4થી 5 વાગ્યાના સમયગાળા દરમિયાનની પવનની ઝડપની વાત કરીએ તો તેમાં ખાસ કરીને બાંગ્લાદેશના જે વિસ્તારો છે જેમાં 92 કિલોમીટરથી 100 કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ આપણને જોવા મળે છે. 28 તારીખે સાંજ સુધીની અપડેટ જોઈએ, જેમાં ખાસ કરીને ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં પણ ભારે પવન ફૂંકાવાનો છે, કારણ કે દેખીતી રીતે તેની અસર નથી, પરંતુ અરબી સમુદ્રના પવનો તેને અસર કરશે અને આજે સાંજના 5-6 વાગ્યાથી પવનની ઝડપમાં વધારો થશે. આવતીકાલે સાયક્લોન છે તે ખાસ કરીને સિલસર આજુબાજુના વિસ્તારો, શિલાંગ, સિલહટ, ગુવાહાટી આ બધા જે વિસ્તારો છે તેમાં સૌથી વધારે અસર કરશે. આ બધા વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ અને પવનની ઝડપ પણ 80થી 90ની જોવા મળશે. 29 તારીખમાં સાયક્લોન સંપૂર્ણ નાબૂદ થશે, લો પ્રેશર બની જશે. ગુજરાતની પવનની ઝડપની વાત કરીએ તો અત્યારના સમયે ગુજરાતની અંદર પવનની ઝડપ આપણને કેટલી જોવા મળે છે તે જોઈએ તો અત્યારે ખાસ કરીને કચ્છના જે વિસ્તારો છે જેમાં 40, સૌરાષ્ટ્રમાં 39 અને દક્ષિણ ગુજરાતમાં 45ની જોવા મળે છે. આવતીકાલે તેમજ આજે સાંજના સમયની વાત કરીએ તો આજે સાંજના સમયે 60 કિલોમીટર પ્રતિ કલાક કચ્છમાં, દક્ષિણ ગુજરાતની અંદર 50 અને સૌરાષ્ટ્રમાં 50 અને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતમાં 43 કિલોમીટર પ્રતિ કલાક. 28 તારીખની વાત કરીએ તો કચ્છની અંદર 65 કિલોમીટર પ્રતિ કલાક, સૌરાષ્ટ્રમાં 63, દક્ષિણ ગુજરાતમાં 54, મધ્ય ગુજરાતમાં 50 કિલોમીટર પ્રતિ કલાકની જોવા મળે છે. 29 તારીખની વાત કરીએ કચ્છમાં 59, સૌરાષ્ટ્રમાં 55, મધ્ય ગુજરાતમાં 47 કિલોમીટર પ્રતિ કલાક. 30 તારીખની વાત કરીએ તો કચ્છની અંદર 51, સૌરાષ્ટ્રમાં 49, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત 45 કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ આપણને જોવા મળશે. તો ખાસ કરીને 31 તારીખે પણ 50થી આજુબાજુની પવનની ઝડપ જોવા મળશે. કોઈ કોઈ વિસ્તારોમાં ભારે વરસાદ પણ આગામી 2 તારીખથી 5 તારીખ વચ્ચે શરૂ થાય તેવી શક્યતાઓ છે. પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ આગામી સમયની અંદર ખાસ કરીને અરબી સમુદ્રમાં પણ સાયક્લોન બને તો ગુજરાત ઉપર મોટી અસર થઈ શકે છે. નિષ્ણાતો માની રહ્યા છે કે હજુ પણ એક સાયક્લોન અરબી સમુદ્રમાં બનવાનું છે. જોઈએ હવે ખાસ કરીને વાતાવરણ ગુજરાતનું કેવું રહેશે, વરસાદ કેવો પડશે. અત્યારની આપણે અપડેટ જોઈએ તો અત્યારે વાવાઝોડાના પગલે ખાસ કરીને સૌરાષ્ટ્રના જામનગર છે, ગીર સોમનાથ છે, ભાવનગર છે, અમરેલી છે, તેમજ દક્ષિણ ગુજરાતમાં સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી આ બધા વિસ્તારોમાં વાદળા છવાયેલા જોવા મળશે. આવતીકાલે પણ વહેલી સવારે આ બધા જે વિસ્તારો છે તેમાં વાદળા છવાયેલા જોવા મળશે અને કોઈ કોઈ વિસ્તારોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ જોવા મળશે. આગામી 30 તારીખથી ગુજરાતના વાતાવરણમાં ભારે પલટો આવશે અને બીજી ત્રીજી તારીખથી ગુજરાતની અંદર ધીમી ધારે વરસાદની શરૂઆત થશે, જે પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ હશે. આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. હવે જોઈએ વરસાદની અપડેટ. હવે વાત કરીએ ખાસ કરીને આવતીકાલથી પ્રી મોન્સૂન એક્ટિવિટી ચાલુ થશે, જેમાં સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લાના જે વિસ્તારો છે તેમાં વરસાદ જોવા મળશે. તો 29 તારીખમાં પણ સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લાના ભાગોમાં વરસાદી માહોલ આપણને જોવા મળશે. આગામી 30 તારીખમાં પણ સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગમાં હળવા વરસાદી ઝાપટા જોવા મળશે. તેમજ 31 તારીખમાં પણ પ્રી મોન્સૂન એક્ટિવિટી થશે અને પહેલી બીજી તારીખથી ગુજરાતની અંદર વરસાદની જે માત્રા છે તેમાં વધારો થશે. બીજી તારીખની અપડેટ જોઈએ તો બીજી તારીખની અંદર દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે જેમાં ખાસ કરીને વલસાડ, બીલીમોરા, વાંસદા, ડાંગ, સાપુતારા, ભવનાથ, અંબોશી, વાપી, કપરાડા, વાની, ખાડોલી આ જે બધા વિસ્તારો છે તેમાં ભારે વરસાદ જોવા મળશે. 3 તારીખની વાત કરીએ તો 3 તારીખમાં પણ ખાસ કરીને સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે, જેમાં ખાસ કરીને હળવદ, રાજકોટ, જામનગર, જુનાગઢ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથમાં વરસાદ જોવા મળશે. તો ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં સુરત, ભરૂચ, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લાના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદ જોવા મળશે. 4 તારીખની વાત કરીએ તો રાજકોટ, ચોટીલા, સુરેન્દ્રનગર, ગોંડલ, જસદણ, બોટાદ, ભાવનગર તેમજ અમરેલી, ગીર સોમનાથ, વેરાવળ, રાજુલા, ઉના આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. તો દક્ષિણ ગુજરાતમાં ભરૂચથી સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લાના જે વિસ્તારો છે, જેમાં સૌથી વધારે ભવનાથ, અંબોશી, સાપુતારા, ધરમપુર, વાંસદા, કપરાડા, વાની, વાપી, ખાડોલી આ બધા વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. 5 તારીખની વાત કરીએ તો 5 તારીખની અંદર પણ બપોર પછીના સમયે ગુજરાતના કેટલાક વિસ્તારોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ જોવા મળશે. આ વર્ષે ચોમાસાની એન્ટ્રી પણ વહેલી તકે થઈ શકે. તે પહેલાં પણ પ્રી મોન્સૂન એક્ટિવિટીમાં ગુજરાતના કેટલાક ભાગોમાં વાવણી લાયક વરસાદ થવાની સંભાવના છે. તો રોહિણી નક્ષત્રમાં વાવણી થશે તેવું અત્યારે અનુમાન કેટલાક લોકો કરી રહ્યા છે. અત્યારે જે બંગાળની ખાડીમાં વાવાઝોડું સક્રિય છે તેના કારણે ગુજરાત સહિત એટલે કે અરબી સમુદ્ર અને બંગાળની ખાડીમાં માછીમારોને ન જવા માટેની અપીલ હવામાન વિભાગે કરી છે. હવે આપણે જોઈએ આજે તાપમાન કેવું રહેશે, તો ખાસ કરીને આજે બપોરના સમયે કચ્છના વિસ્તારોમાં 43 ડિગ્રી, ખાવડા 41, ખાસ કરીને પાલનપુરમાં 43, મહેસાણા 44, અમદાવાદ 45, દાહોદ 41, વડોદરા 41 ડિગ્રી, રાજકોટમાં 42 ડિગ્રી સેલ્સિયસ, ભાવનગર 43, સુરતમાં 34થી 36 ડિગ્રી સેલ્સિયસ. આવતીકાલે 28 તારીખમાં બપોરનું તાપમાન જોઈએ તો ખાસ કરીને કચ્છની અંદર 40 ડિગ્રી, પાલનપુર 42, અમદાવાદ 44 ડિગ્રી, વડોદરા 41 ડિગ્રી, ભાવનગર 44, દાહોદ 40, રાજકોટ 41, જુનાગઢ 36 અને સુરતમાં 35 ડિગ્રી સેલ્સિયસ તાપમાન જોવા મળશે. પરમ દિવસે એટલે કે ખાસ કરીને 29 તારીખનું તાપમાન જોઈએ તો કચ્છની અંદર 40 ડિગ્રી, અમદાવાદ 43, મહેસાણા 42, રાજકોટ 40, ભાવનગર 43, વડોદરા 40 ડિગ્રી સેલ્સિયસ. 30 તારીખની અંદર તાપમાન જોઈએ તો 41 ડિગ્રી, 31 તારીખમાં 41 ડિગ્રી અને પહેલી બીજી તારીખથી તાપમાનની અંદર ધીમી ગતિએ ઘટાડો થવાનો છે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના સવારના 6:30 વાગ્યાના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો only khedut help.